ભાજપની સરકાર છે અત્યારે અને ભાજપના રાજમાં એવું અત્યારે ચાલી રહ્યા છે કાયદા કાનૂન, એ કંઈ નેતા જાણતા નથી ભાજપના નેતા. અને આમ આદમી પાર્ટીના નેતા જે ભણેલા ગણેલા છે આગળ આવવાની કોશિશ કરે છે, જ્યાં ત્યાં સમાજની સેવા કરવાનું એક કામ કરે છે અને ભણેલા ગણેલા છે એટલે કાયદા કાનૂન જાણે છે. અને હું તો કહું છું, ભાજપની સરકાર અત્યાર સુધી હતી, એના પહેલાં કોંગ્રેસની હતી, હવે આમ આદમી પાર્ટીની જરૂર છે. દેશનો વિકાસ કરવો હોય, ગુજરાતનો વિકાસ કરવો હોય તો સારા ભણેલા ગણેલા નેતા, ગોપાલ ઇટાલિયા જેવા, રાજુ કરપડા જેવા, ચૈતરભાઈ વસાવા જેવા અનેક ભણેલા ગણેલા દરેક યુવાનો છે એમાં, અને એ કાયદા કાનૂન જાણે છે, જેથી કરીને ભવિષ્યમાં કે યુવાનોને મોટી તકલીફ ના પડે. જે અત્યારે કાયદા આવી રહ્યા છે એ કાયદા એટલા બધા ખતરનાક છે કે 12 કલાક નોકરી કરવાની અને લેડીઝ દિવસે નોકરી કરતી હતી અને રાત્રે પણ નોકરી કરવાની, તો આ બધા કાયદા છે અત્યારે આપણે આખી જિંદગી સરકારને સોંપી દીધી હોય એ રીતના કાયદા કાનૂન અત્યારના છે. આવનારી 2027ની ચૂંટણી છે, ભાજપની સરકાર કાઢો અને આમ આદમી પાર્ટીની સરકાર લાવો. ગાય માટેના ખરાબ કાયદા લાયા છે, યુવાનો માટેના રોજગાર માટેના કાયદા ખરાબ છે. તો હું તો એમ કહું છું, જ્યાં ત્યાં દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, જુગારના અડ્ડા ચાલી રહ્યા, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો, જ્યાં જુઓ ત્યાં ભાજપના નામના કાવતરા ચાલી રહ્યા, પેતરા ચાલી રહ્યા. તો આવનારા સમયમાં સરકાર બદલો, જેથી કરીને ભવિષ્યમાં કે કોઈને તકલીફ ના પડે અને સરકાર બદલો તો કંઈક નવા કાયદા આવે, નવો કંઈક વિકાસ થાય. અત્યાર સુધી ભાજપે વિકાસ તો કર્યો, વિકાસના ગાંડો કર્યો અને વિકાસને હવે બહુ ઉડવું છે. મારા ખ્યાલથી હવે વિકાસને બહુ આકાશમાં ઉડવું છે. તો હવે વિકાસ આકાશમાં ઉડ્યા પછી કોઈના હાથમાં આવવાનો નથી. એટલે ભાજપની સરકાર અત્યારે મને તો એવું લાગે છે કાઢવા જેવી છે ને ભણેલા ગણેલા યુવાનની જરૂર છે અને આમ આદમી પાર્ટી એની જરૂર છે. નવી સરકાર આવશે 5 વર્ષ તો થોડો વિકાસ થોડો ઘણો થશે ને આગળ વધશે, યુવાનોમાં થોડી ક્રાંતિકારી આવશે અને બોલવાની એક હિંમત આવશે. લોકો કહે છે કે ભાજપની સરકાર અત્યારે છે, તમને શું નડે છે? તો તમે ચૈતરભાઈ વસાવાને જુઓ, ખોટી રીતે કેસમાં ફસાવાનું એક કાવતરું કર્યું, પેતરું કર્યું, જેથી કરીને અત્યાર સુધી સીસીટીવી કેમેરામાં ફૂટેજ નથી મળી, કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. અત્યારે ભાજપની સરકાર છે, આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા નેતા ચૈતરભાઈ વસાવા, આદિવાસી સમાજ આખો એમની સાથે છે, આદિવાસી સમાજના સારા કાર્યો માટે લડી રહ્યા છે, છતાં બે બે મહિના થાય તો એમને નથી એમને ચુકાદો મળતો હતો. આમ આદમી, આમ જનતા એ એમને ક્યાંથી ચુકાદો મળવાનો, એમને ક્યાંથી ન્યાય મળવાનો? આવડી મોટી કોર્ટો છે, સેક્શન કોર્ટોમાં પણ જો ન્યાય ન મળતો હોય, ફૂટેજ ન મળતી હોય, આટલા બધા દિવસો લાગી જતા હોય, તો આમ જનતા જે જીવે છે એના માટે ભવિષ્ય કેવું હોય? એટલા માટે હું કહું છું, આમ આદમી પાર્ટી જે કામ કરી રહી છે બહુ સારા છે, એટલે આમ આદમી પાર્ટીને સપોર્ટ આપું. હું તો આમ આદમી પાર્ટીને જ આવનાર સમયમાં સપોર્ટ આપવાનો છું, જેથી કરીને થોડો ઘણો વિકાસ અને ભણેલા ગણેલા કાયદા કાનૂન જાણે તો કાયદાકીય રીતે હાલે. બાકી તો અઠ્ઠે ગઠ્ઠે અત્યારની સરકાર ચાલે છે. આ ઓબામા કહેતા હતા, મોદીજી અત્યારે અઠ્ઠે ગઠ્ઠે બધું ચલાવે છે. એટલે દેશનો વિકાસ કરવો હોય તો સરકાર બદલવાની જરૂર છે. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, જય હિન્દ, જય ભારત.